એક ટ્રેડરની વિચારધારા શું હોવી જોઈએ, આના લેક્ચર, નવા લેક્ચરની અંદર તમારા બધાનું સ્વાગત છે. પાછળના જેટલા પણ લેક્ચર હતા એની એક ક્યાંક ને ક્યાંક સમરી આપી દઉં. એક એક લીટીની અંદર મારે વાત કરવી હોય તો હું સૌથી પહેલાં તો મેં શેર બજાર જેને શીખવું હોય એ તમારી આજુબાજુમાં નેગેટિવ લોકો હોય એનાથી દૂર રહેવાની પહેલી એડવાઇસ આપેલી હતી. પછી મેં શરૂઆત કરેલી હતી ટ્રેડિંગ ઇન the zone બુકની. Trading in the zone બુકની અંદર એક ત્રીસ ક્વેશ્ચન આપેલા હતા કે ભાઈ એક ટ્રેડર તરીકે આ ક્વેશ્ચન ઉપર તમારે એગ્રી થવું જોઈએ કે ડિસએગ્રી. એ ખાલી ટેસ્ટ હતું, એમાં આપણે કોઈ ખાસ વસ્તુ નથી કરેલી. એના પછી ઇમ્પોર્ટન્ટ વસ્તુ આવેલી હતી જ્યાંથી આપણે સાયકોલોજીકલી ચાલુ કરેલું હતું. તમે જઈને જોઈ શકો છો. હું તમને એક એક ડિટેલ વાઇઝ આપતો જાઉં છું કે તમે જ પોતે નડતર છો. એ આપણો એપિસોડ નંબર ટુ છે. એપિસોડ નંબર થ્રી છે કે સૌથી પહેલાં તો એક ટ્રેડર તરીકે તમને સૌથી પ્રોબ્લેમ શું થતો હોય કે લોસ થાય, એ લોસની અંદર તમારું મગજ કઈ રીતે કામ કરે થોડું ઘણું એ સમજી જાવ તમે તો એટલીસ્ટ તમને એટલો આઈડિયા આવવા માંડે કે લોસ થશે ત્યારે તમારે શું કરવાનું છે, શું રિએક્શન આપવાનું છે. એના પછીની વાત કરવાની હતી તો એના પછીના લેક્ચરની અંદર આપણે શું જોયું કે ભાઈ ઓકે, તમે ટ્રેડિંગમાં તમને શું પોઝિટિવ છે ને નેગેટિવ, એટલે તમે કઈ જગ્યા ઉપર છો, ટ્રેડિંગમાં તમારા માટે શું પોઝિટિવ છે ને શું નેગેટિવ, આ વસ્તુ તમે જોઈ લો એટલે તમને નેગેટિવ ઉપર કામ કરવાનું, ટ્રેડિંગમાંથી દૂર જવાની કોઈ એડવાઇસ નથી, બરાબર છે. અને લાસ્ટમાં એક વાત કરી કે ઓકે, લોસ થઈ ગયો તો લોસ થયા પછી તમારી સ્વીકાર્ય શક્તિ કેટલી ઇમ્પોર્ટન્ટ બની જાય છે. આ બધું ક્યાંક ને ક્યાંક જે Trading in the Zone original book by the Mark Douglas છે એની અંદર બહુ ટ્રીકી રીતે આપેલું છે. તમે ગાઈઝ જઈને જોઈ શકો છો. તમારી રીતે હું ઓપન ચેલેન્જ આપીને કહું છું કે એક વખત આ બુક વાંચજો અને પછી કંઈ સમજાય તો મને કહેજો. ત્રણ ત્રણ ચાર ચાર વખત વાંચ્યા પછી આપણને કઈ રીતે કનેક્ટ થાય છે, સ્પેસિફિકલી આપણે કેવા ટ્રેડર હોય છે. જેમ કે હું તમને એમ કહું કે આની પહેલાંનો મેં લેક્ચર બનાવ્યો એની અંદર એક વાત કીધી કે મરદ માણસનું કામ છે ટ્રેડિંગ કરવું અથવા તો કરેજિયસ પીપલનું. હવે જો તમે સૌરાષ્ટ્રના હોય ને હવે તમે જો ગુજરાતમાંથી સ્પેસિફિકલી હોય તો એનો મતલબ કે ક્યાંક ને ક્યાંક હિંમત એ આપણું ઘરેણું એમને હોવાનું જ છે. એટલે એની અંદર કોઈ આપણે કામ ન કરવું પડે, એ આપણામાં બાય ડિફોલ્ટ હોય. આપણે દુનિયાના ગમે એ ખૂણે જઈએ, આપણે ગુજરાતી લોકો પોતાનો ડંકો વગાડીને આવે તો હિંમત વિશે વાત કરવાની જરૂર નથી ગુજરાતીની. તો એ વસ્તુનો લેક્ચર થોડોક નાનકડો રાખ્યો હતો. પણ જ્યાં સાચેકમાં તકલીફ થાય છે, જેમ કે રિસ્ક લેવાની વાત કરું તો તમારામાં ને મારાની અંદર બરાબર છે, સ્ટાર્ટિંગમાં રિસ્ક તો લોસ એક્સેપ્ટ કરવાની તાકાત તો દૂરની વાત છે, લોસ પછીનો જે ગુસ્સો ને જૂનું હોય ને કે મારી નાખું ને કાપી નાખું, આ વસ્તુ છે તો એ લેક્ચર ઉપર મેં બહુ વધારે ભાર આપ્યો. ત્રણ લેક્ચરમાં વારે વારે રિપીટ કરીને કીધું કે લોસને એક્સેપ્ટ કરવો કઈ રીતે, લોસમાં તમારું સાયન્ટિફિકલી મગજ કઈ રીતે કામ કરતું હોય છે, એટલે એ વાત ઉપર વધારે ફોકસ કર્યો.
નાવ હવે લેખક કઈ બાજુ આપણને લઈ જાય છે કે આપણને બધી ખબર પડી ગઈ, આપણને ટ્રેડિંગમાં નેગેટિવ વસ્તુની ખબર પડી ગઈ, માર્કેટમાં નેગેટિવ વસ્તુની ખબર પડી ગઈ, આપણી નેગેટિવિટીની. તો જે માર્કેટમાં જે પ્રો ટ્રેડર્સ છે એને કયો ગુણ જોઈએ છે જીતવા માટે થઈને? હવે આપણે માની લો કે આપણી અંદર આપણે ગુસ્સો હોય, આપણી અંદર અલગ અલગ જાતના ઇમોશન્સ હોય, તો એમાં તમારા ઇમોશન્સ, મેં તમને શું કીધું હતું, ટ્રેડની પહેલા ઇમોશન્સ હોય, ટ્રેડમાં હોય ને ટ્રેડ પછી એક ઇમોશન્સ હોય. તો એમાં બે ટાઈપના ઇમોશન્સ હોય ને, પ્રો ટ્રેડરના ઇમોશન્સ અલગ હોય અને તમારા ઇમોશન્સ અલગ હોય. તો પ્રો ટ્રેડરનું એવું કયું ઇમોશન્સ છે કે જે એને ટ્રેડિંગમાં બહુ સખત રીતે મદદ કરે છે, બહુ સખત રીતે મદદ કરે છે? આજે એવા એક ઇમોશન્સ, લોસ વિશે બહુ વાત કરી લીધી આપણે, હવે એવું એક ઇમોશન્સ Consistency, એટલે કે કન્ટિન્યુ એક સરખું રહેવાની આદત. સિમ્પલ કહું છું, Consistency એટલે કે તમે કોઈ પણ જગ્યા ઉપર હોય, રોજનું પાંચ ગ્લાસ પાણી પીવો ને એવું ત્રીસ દિવસ સુધી પીવો, એટલે એમ કહેવાય કે તમે કન્સિસ્ટન્ટલી ત્રીસ દિવસ સુધી રોજના પાંચ ગ્લાસ પાણી પીધું. તો આવી જ વસ્તુની વાત કરવાની છે. હું છું C S Sarthak Purohit, welcome to Conclusion Matters Gujarati. Traders લોકો બેઠા રહીએ, કારણ કે આ તમારા માટે ખજાનો છે. બાકીના લોકોને જય શ્રી કૃષ્ણ, જય ગિરનારી, ઓમ નમો નારાયણ. ચાલો, મેં તમને પહેલા જ કહી દીધું કે પાછળના બધા ચેપ્ટરની અંદર આપણે ક્યાંક ને ક્યાંક વાત કરી લીધી કે પહેલા આપણને ખબર પડી ગઈ કે માર્કેટ અનસર્ટન વસ્તુ છે, ક્યારે શું થઈ શકે છે એ ખબર નથી પડવાની. બીજી વસ્તુ શું છે તો કે ભાઈ તમને રિસ્પોન્સિબિલિટી, તમને લોસ એક્સેપ્ટ કરતા શીખી ગયા, તમે જવાબદારી લેતા શીખી ગયા કે માર્કેટમાં મારો જે પ્રોફિટ અને મારો લોસ છે એના માટે સંપૂર્ણ જવાબદાર હું છું. લોસની અંદર પણ ચાલો પ્રોફિટમાં તો જવાબદાર આપણે આપણી જાતને માનતા જ હતા, પણ લોસની અંદર પણ હું જ જવાબદાર છું. અને હવે Consistency ની વાત કરવાની છે કે આપણે આટલું કર્યું, સમજજો, આપણે આટલી વસ્તુ કરી, હું લોસ હવે તો સ્વીકારી લઉં છું સાર્થક, હું મારી જાતને જ મારા માટે જવાબદાર બનાવું છું. અને આ લોસ વખતે મારું બ્રેઇન શું કામ કરે છે, મારી પાસે પ્રી ડિફાઇન્ડ મારો લોસ છે, તો Consistency કઈ રીતે લઈ આવી શકાય? અને એમાં કન્સિસ્ટન્ટ એટલે એવું નથી કરવાનું, Consistency એટલે કે મારે પ્રોફિટેબલ બનવાનું છે, રાઈટ? તમારો આ જ ગોલ છે. તો હવે હું જે કહું ને એ વસ્તુ સાંભળો, સાંભળો ને સાંભળો. સ્વીકારી લેવાથી છે ને નવી વાર માની લો તમે સ્વીકારી લીધું કે લોસ લાગ્યો, તો એ શું થયું, તમને ત્યારે શાંતિ આપી. પણ જ્યારે પાછા નવા ટ્રેડની અંદર આવશો તો તમને ફિયર લાગશે, પ્રેશર લાગશે, હેઝિટેશન લાગશે, ઓવર ટ્રેડિંગ પણ થશે ને રિગ્રેટ પણ થશે. એટલે અગેન જ્યારે તમે માર્કેટમાં આવશો પાછા, પેલા મેં માર્કેટની પહેલા તમે આવ્યા નતા ત્યારની વાત કરી, પછી મેં ટ્રેડમાં ઉતરતા પહેલાની વાત કરી અને ટ્રેડનું રિઝલ્ટ કદાચ પ્રોફિટ હોય કે લોસ હોય એની વાત કરી. હવે એક ટ્રેડમાં કોઈ દિવસ ન માણસનું કાંઈ થાય, સમજો, માણસથી એક ટ્રેડની અંદર કાંઈ વસ્તુ ન થાય, ન એક ટ્રેડમાં દુનિયા જીતી શકાય, ન એક ટ્રેડની અંદર, હા એક ટ્રેડની અંદર ફોર્ચ્યુન હારી શકાય, પણ એ તો તમારી કેપિટલ ઉપર છે. એટલે ન એક એક ટ્રેડથી તમે કોઈ માણસને જજ ન કરી શકો. એટલે વાત છે Consistency લઈ આવવાની. Consistency એટલે કે મેં કેવું કીધું તમને, ત્રીસ દિવસ તમે પાંચ ગ્લાસ પાણીના પીધા, તો આ એક તમારો નિયમ છે. હવે એવી જ એક Consistency લઈ આવવાની વાત છે માર્કેટમાં કે સિક્વન્સમાં તમે જ્યારે લાઇનથી દસ ટ્રેડ લ્યો છો, લાઇનથી પંદર ટ્રેડ લ્યો છો, લાઇનથી દોઢસો ટ્રેડ લ્યો છો, આ દોઢસો ટ્રેડની અંદર તમારી Consistency કઈ રીતે બિલ્ડ થાય છે. Consistency છે ને, હવે એ કોઈ જાતની એક સ્કિલ નથી. આમાં માર્ક ડગલસ એવું કહે છે કે Consistency કોઈ જાતની સ્કિલ નથી, સ્ટેટ ઓફ માઇન્ડ છે. જરાક આને આપણે સમજીએ. Consistency આપણને કેવું થશે કે જો આપણે નોર્મલ લાઈફની અંદર વિચાર કરીએ ને કે ભાઈ પાંચ ગ્લાસ પાણી પીવું, તો આ તમારો એક નિયમ છે, એના માટે તમારે ઊભું થવું પડે, તમારે ગ્લાસ લેવો પડે, અથવા તો તમને કહો કે પાણીનો ગ્લાસ આપવો પડે અને તમારે પાંચ ગ્લાસ પાણીના પીવા પડે. આ તમારું એક કાર્ય થયું. માર્કેટ માટે Consistency છે ને થોડીક ઊંધી વસ્તુ છે. જો આપણને શું લાગે કે માર્કેટની અંદર મેં ટેકનિકલ એનાલિસિસ શીખી લીધું, માર્કેટની અંદર મારી પાસે ઇન્ડિકેટર છે જે T C M નું જોરદાર પરફોર્મન્સ છે, વચ્ચે બ્રેક લઈ લો, T C M એ જોરદાર પરફોર્મન્સ આપ્યું, નિફ્ટી ફિફ્ટીન ઓપ્શન વાળા ઇન્ડિકેટરે જોરદાર કામ કર્યું આજે, બરાબર. એટલે હવે Consistency છે એ તમારા સેટઅપથી નથી. સેટઅપ એટલે કેવી રીતે કે તમને ખબર છે કે આ વસ્તુ આમ થશે, આ વસ્તુ આમ થશે, આ વસ્તુ આમ થશે. ઇન્ડિકેટર છે, ઇન્ડિકેટર તમારી પાસે તમે નિફ્ટીમાં લગાડેલું છે, ઓપ્શન્સમાં લગાડેલું છે, ટાઈમિંગ તમે બપોરે બે વાગે એન્ટર થવાનું નક્કી કર્યું, એક વાગે નક્કી થવાની કર્યું, આનાથી Consistency નહીં આવે. Consistency કેનાથી આવશે? જો શું લખેલું છે, આઈડિયા શું છે આ ચેપ્ટરનો સમજજો. You don't become consistent by doing better trades. You become consistent by thinking differently about the trading. Consistency તમને એમ થાય છે કે તમે દસ ટ્રેડ કર્યા એટલે હવે તમે કન્સિસ્ટન્ટલી ટ્રેડર છો, નહીં. જુદી વિચારધારા લઈ આવવાની છે, એમાં કન્સિસ્ટન્ટ થવાનું છે. અઘરું લાગે છે? ચાલો આગળ લઈ જાઓ. જો શું થશે ખબર છે તમને? Consistency થોડુંક સાઈડમાં રાખો. માની લો કે તમે ટ્રેડિંગ કરવાની શરૂઆત કરી, તમને બે ત્રણ ટ્રેડની અંદર લોસ ગયો, તો તમે થોડા એલર્ટ થઈ જશો અને તમને પ્રોફિટ માટેની એક ઓલી આવશે, જગસ આવશે. તમે ટિપ્સમાંથી, તમે ઇન્ડિકેટરથી, તમે એક્સ વાય ઝેડ વસ્તુઓથી, તમે ગમે ત્યાંથી પ્રોફિટ કરી લેશો. એટલે તમને પહેલાં તો શાંતિ મળશે. પછી શું થશે તો કે ઓકે, એક બે ત્રણ, ત્રણ દિવસ પ્રોફિટ થયો ને, તમે રિલેક્સ થઈ જશો અને ચોથા દિવસે ભૂમ, લોસ. શું કામ એને? કારણ કે તમારા મગજની અંદર એક વસ્તુ આવવા માંડી, અરે યાર trading તો કેટલું ઇઝી છે. હવે એ જ વસ્તુ કેવી છે તમારી કે તમે કન્ટિન્યુ અથવા તો તમે એને એવી રીતે લઈ શકો, લોસ થાય એ દિવસે તમને જીવવાનું મન ન થાય અને પ્રોફિટ થાય એ દિવસે તમને કિંગ જેવી ફિલિંગ આવે. મેં આ પહેલાંય કીધું હતું, ઓકે. એટલે તમને કેવું છે કે માર્કેટ છે ને એ દર વખતે અલગ અલગ ઇમોશન્સ માટે શીખવાડવું પડશે. હવે મેં તમને શું કીધું કે consistency is a state of mind. આને સમજીએ આપણે. આવું થાય છે ને તમારી સાથે કે ભાઈ જે દિવસે લોસ થાય તે દિવસે તમારા ઇમોશન્સ બહુ ડાઉન ફીલ થાય, જે દિવસે પ્રોફિટ થાય તમને, એટલે તમે ન્યુટ્રલ નથી આવી શકતા. જો તમને Consistency આવડતી હોત તો તમે અત્યાર સુધીની અંદર ટ્રેડર બની ગયા હોત. તો પ્રો ટ્રેડર છે એવું કંઈક અલગ વિચારે છે. તો અહીંયા લેખકે ઇઝી કરવા માટે થઈને Consistency અને હેપીનેસને બેયને એક સાથે કમ્પેર કર્યા છે. જો આ બે ટાઈપના લોકો હોય, ટાઈપ બે ટાઈપના લોકો કેવા હોય કે એક ટાઈપના લોકો, ઓકે આ મારો ગોલ છે, અહીંયા સુધી હું પહોંચીશ, તો અહીંયા સુધી પહોંચતા પહોંચતા બરાબર છે આ વસ્તુ થશે એટલે મારી મને I am happy, I will be happy. Okay, મારા માટે આ ગોલ અચીવ થઈ જશે તો I will be happy, I will be happy. Okay, હવે અને બીજી ટાઈપના લોકો કેવા હોય ખબર છે તમને? એકદમ શાંત, સરળ અને એનો ગુણ હોય, ખુશ થવું એ એનો ગુણ હોય કે ઓકે ગમે એ સિચ્યુએશન છે, બહારની સિચ્યુએશન સારી છે કે ખરાબ એનાથી ફરક નથી પડતો. મારો નિયમ એમ કે છે અથવા તો મારો સ્વભાવ એમ કે છે કે જલસા કરવા અથવા તો તમારે બધી સિચ્યુએશનની અંદર શાંત રહેવું, તો એક ઈ મારો ગુણ છે. આ બરાબર પકડાઈ ગયું, આ બરાબર સમજાઈ જશે. એટલે Consistency કાર્યથી નથી લઈ આવવાની, ઓબ્જેક્ટ ડ્રીવન નથી રાખવાની અથવા તો ગોલ ડ્રીવન નથી રાખવાની કે ભાઈ ઓકે પાંચ માળનું મારું ઘર બની જશે તો હું શાંત થઈ જઈશ, હું શાંત થઈશ તો મારું પાંચ માળનું ઘર એની મેળે બની જશે. આ સ્ટેટ ઓફ માઇન્ડ ડેવલપ કરવાની વાત છે. અઘરું છે, હું પોતે કરું છું, બટ સમજી શકતા હશો તમે. બસ એવી જ રીતે માર્કેટમાં અત્યાર સુધી આપણે શું કરીએ છીએ ખબર છે? ટ્રાય કરીએ છીએ, ટ્રાય કરીએ છીએ. જેમ કે માણસોને કેવું હોય, ખુશ થવાની ટ્રાય કરે કે હું આ કરીશ તો હું ખુશ થઈશ, આ કરીશ તો હું દુઃખી થઈશ. આ આપણી મેઇન તકલીફ છે. હવે આને ઓવરકમ કઈ રીતે કરવાની? હું ખુશ છું, સિમ્પલ. બાર સિચ્યુએશન કદાચ ખુશ થવા વાળી હશે અથવા તો નહીં થવા વાળી હોય, મારે બધી સિચ્યુએશનની અંદર ખુશ રહેવું છે, આ મારો એક નિર્ણય છે. તો કેવું થશે હવે એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ, દસ દિવસ, પંદર દિવસ, પચીસ દિવસ, હવે આ મારો ગુણ બની જશે.
કે ભાઈ ઓકે, ત્રીસ દિવસ પછી કદાચ સિચ્યુએશન પેલા જેટલી જો ખરાબ હોત ને તો એમાં મારે જે રિએક્શન આપવાનું હતું ને એની જગ્યાએ હું શાંત છું, હું ખુશ છું, એ પ્રમાણે હું રિએક્શન આપીશ. એટલે એ એક પ્રેક્ટિસથી આવી. ટ્રેડિંગમાં પણ એવી જ Consistency લઈ આવવાની છે. અત્યારે આપણે શું કરીએ છીએ? માર્કેટમાં ટ્રાય કરીએ છીએ કે હું માર્કેટમાંથી પ્રોફિટ લઈને જાઉં. હવે શું થશે કે હું માર્કેટમાંથી પ્રોફિટ લઈને જાઉં, હું લઈને જાઉં એવું તમે વિચારશો એટલે તમે માર્કેટમાં તમે જે ટ્રેડ લીધો એ તમારા ઇમોશન્સની સાથે જોડાઈ જ જશે કે મારે હું માર્કેટમાં આવ્યો અને મેં ટ્રેડ લીધો, આ મારો ટ્રેડ છે, રાઈટ? તો આ વસ્તુ શું કરી ખબર તમે? ફોર્સ કરી માર્કેટ ઉપર. રિયાલિટીમાં કરવાનું શું છે? Consistency લઈ આવવાની કઈ રીતે છે? માર્કેટ શું કહે છે એને સાંભળવાનું છે. ફોર્સ માઇન્ડસેટ એટલે આપણે શું કહીએ છીએ કે આજે મારે પ્રોફિટ જોઈએ છે, આજે હું વિચારું છું કે માર્કેટ અહીંયાથી ઉપર જશે. હવે જ્યારે તમે એવું વિચારશો કે માર્કેટ અહીંયાથી ઉપર જશે ને એ તમારી વિરુદ્ધમાં આવશે, એટલે તમને તમારા મગજમાં તકલીફ થવાની જ છે કે મેં તો વિચાર્યું તો માર્કેટ ઉપર જશે, છતાં માર્કેટ નીચે કેમ આવે છે? તો એ મગજમાં એ પ્રોબ્લેમ છે ને, એમાં બીજું કાંઈ નહીં થાય. કાં તો તમે લોસમાં રહેશો કોલમાં બેસીને, અને બીજું શું થશે કે મોમેન્ટમ મિસ થઈ જશે તમારે. જે સ્પીડમાં મેં તમને શું કીધું હતું, આ બહુ આપણે વાત થઈ ચૂકી છે કે માર્કેટની અંદર તમે તુરમખા બનીને આવો છો, માર્કેટની અંદર છ લાખ કરોડની ડેલી એની વોલ્યુમ છે, એનું ટર્નઓવર છે, તો તમે કે હું બે પાંચ હજાર કરોડ વાળા વ્યક્તિ છીએ જ નહીં. આપણે તો શું છે, વિથ the market રહેવાની વાત છે. તો વિથ the market કઈ રીતે રહેવાશે? તો કે મારે મારા હાથની વસ્તુ શું છે એને હું કંટ્રોલ કરીને રાખું. માર્કેટ ઉપર મારે ફોર્સ નથી કરવાનો. કોઈક મને પૂછે કે કાલે માર્કેટ શું કરશે, તો આપણે વિચારી શકીએ પ્રોબેબિલિટીની અંદર કે ભાઈ ઓકે, માર્કેટ આવું કરશે, માર્કેટ આવું કરી શકે છે, માર્કેટ આવું કરી શકે છે, પણ તમારી અગેન્સ્ટમાં પણ જવાના એટલા જ ચાન્સ છે, તો એને સ્વીકારી. હવે બધા લેક્ચર કનેક્ટ થાય છે. જો હવે બધા લેક્ચર છે ને કનેક્ટ કરીને એક કન્ક્લુઝન આપું છું સરસ મજાનું. પેલા હું વાત કરી કે પેલા તો નકારાત્મક લોકોથી દૂર થઈ જાવ, આપણે નકારાત્મક લોકોથી દૂર થઈ ગયા. હવે વાત કરીએ કે હું જ્યારે પેલા માર્કેટની પેલા મને શેરબજાર એટ્રેક્ટિવ શું કામ એને લાગતું હતું? કારણ કે મને ફ્રીડમ આપતું હતું. ફ્રીડમ આપતું હતું, પણ એની સાથે સાથે એમાં નેગેટિવ વસ્તુ હતી કે પૈસાની શ્યોરિટી નથી. તો જો હું પૈસાની શ્યોરિટી લઈ આવવા માટે કામ કરું, મારી જાત ઉપર કામ કરું, તો હું મને પ્રોફિટેબલ થઈ શકાય છે.
ટ્રેડની અંદર આવ્યો ત્યારે મને ખબર છે કે ઓકે, અહીંયા પ્રોફિટ થશે ને અહીંયા લોસ પણ જશે. ઓકે, હવે મેં એમાં એક પણ વાત કીધી હતી તમને કે માર્કેટની અંદર તમે માર્કેટ આવું જ કરવું જોઈએ અને માર્કેટમાં આવું થઈ શકે છે. આ બે જાતનો અપ્રોચ હોય. હવે આવું જ થવું જોઈએ, ફોર્સ માઇન્ડ હોય અને આવું થઈ શકે છે, થાય તોય ઠીક, ન થાય તોય કદાચ મેં કોલનો ટ્રેડ આપેલો છે, કોલના ટ્રેડની અંદર માર્કેટ નથી મોમેન્ટમ આપતું તો તાત્કાલિક અડધી કલાકની અંદર, કારણ કે માર્કેટ એક ડાયનેમિક છે, તો રિયલ જિંદગીની અંદર તમારે ડિસિઝન બહુ સ્લો લેવા જોઈએ, સમજી વિચારીને લેવા જોઈએ અને એને ચેન્જ સમજી વિચારીને કરવા જોઈએ. માર્કેટની અંદર તમારે ફાસ્ટ ડિસિઝન લેવા જોઈએ. તમે ખોટા છો તો ફાસ્ટ ચેન્જ થતા આવડવું જોઈએ. તમે કોલમાં બેઠા છો ને માર્કેટ પુટની બાજુ આવે છે તો it's okay, જવાનું કોઈ વાંધો નહીં, કારણ કે અલ્ટિમેટલી અહીંયા તમારે ફ્લો ફોર્સ નથી કરવાનો કે હું કોલ બાજુ લઈ આવું, અનલેસ તમારી પાસે પાંચ હજાર કરોડ હોય. તમારે ફોર્સ નથી કરવાનો માર્કેટ ઉપર, તમારે ફ્લો સાથે હાયલું જવાનું છે કે કોકે પાંચ હજાર કરોડ લગાડ્યા તો એ માણસે એમને એમ તો નહીં લગાડ્યા હોય, તો એના પાંચ હજાર કરોડ ઉપર એને ટેન્શન લેવું જોઈએ. હું તમારા પાંચ હજાર કે પચાસ હજાર કે પાંચ લાખની કેપિટલ જ ઉપયોગ કરું છું. તો બહુ સિમ્પલ થઈ ગયું માર્કેટની અંદર. એટલે મારી Consistency બિલ્ડ કરવા માટે થઈને મને પહેલો વિચાર શું આવ્યો કે માર્કેટ માટે થઈને સ્ટેટ ઓફ માઇન્ડ મારું શું હોવું જોઈએ સવાર સવારની અંદર બજારની અંદર આવું ને એટલે ઓકે હું માર્કેટ કહેશે ને એમ કરીશ, એટલે Consistency એની મેળે ડેવલપ થવા માંડશે. હું માર્કેટને નહીં કહું કે તારે આ કરવાનું છે, માર્કેટ મને કહેશે, હું એને સાંભળવાની ટ્રાય કરીશ. બે રેડ કેન્ડલ બનશે એટલે મને એવું લાગશે કે ઓકે મોમેન્ટમ ડાઉન સાઈડ જાય છે, તો માર્કેટ કહે છે કે મારે નીચે જવું છે. ઓલું તો શું થતું હતું અત્યાર સુધી, હું માર્કેટને કહેતો હતો, માર્કેટને કીધા પછી જે ટ્રેડમાં હતો તો મારી એક રેપ્યુટેશન જોડાયેલી હતી કે ઓકે કોલનો ટ્રેડ આપ્યો ને મેં પુટનો ટ્રેડ મેં મારી જાત માટે થઈને લીધો, હું ફેલ થાવ? અરે ભાઈ થાવ, પણ ફેલ થાવ તો નાના ફેલ થાવ, સ્ટોપલોસ તમારો નાનો રાખો અને તમે જ્યારે સાચા પડો ત્યારે તમે પ્રોફિટ મોટા પડો, મોટો રાખો. તો Consistency બિલ્ડ કરવા માટે થઈને એક જ વિચાર જરૂરી છે માર્કેટમાં. તમારા હાથમાં શું છે? તમારા હાથમાં એ કંટ્રોલ કરવાનું છે કે હું ક્યારે એન્ટર થઈશ, મારો સ્ટોપલોસ શું હશે, મારો ટાર્ગેટ શું હશે, કાં હું ટાર્ગેટ સુધી બેસીશ, કાં હું મારા સ્ટોપલોસ સુધી બેસીશ. એક ટ્રેડમાંથી ડિસિઝન નહીં લઉં, આવા હું દસ, સો, દોઢસો, બસો, પાંચસો ટ્રેડ લઈશ અને પછી નક્કી કરીશ. અને આ બધા ટ્રેડની અંદર એક જ નિયમ હશે કે હું જ્યારે ખોટો પડું માર્કેટની અંદર ત્યારે હું ઓછો ખોટો પડું અને હું જ્યારે પ્રોફિટમાં હોઉં ત્યારે મોટા પ્રોફિટમાં હોઉં.
આ વસ્તુ મારા કંટ્રોલમાં છે, હા આ વસ્તુ મારા કંટ્રોલમાં છે, આ જ વસ્તુ હું રિપીટેટિવલી કર્યા કરીશ. મને ખબર નથી કાલનું માર્કેટ શું કરવાનું છે, કાલનું માર્કેટ પોઝિટિવ હોય, નેગેટિવ હોય, ન્યુટ્રલ હોય, મારું કામ છે માર્કેટનું સાંભળવાનું, ઓવર એનાલિસિસ કરવાનું મારું કામ નથી, બરાબર? મને આજ પછી એવો શબ્દ ન આવડવો જોઈએ કે મને લાગે છે કે માર્કેટ અહીંયા જ જશે. જો એવું કરવું હોય તમારે તો બહુ નાના નાના ગાળા અને એની સાથે એક લાઈન લખવાની, કાલનું એનાલિસિસ કરવાનું માર્કેટનું, કે ઓકે પચીસ હજાર નવસો એ બંધ થયું છે, જેમ કે હું કરું છું ને કન્ક્લુઝન મેટર્સમાં, પચીસ હજાર નવસો એ થયું છે, પચીસ હજાર નવસો પચાસ છવ્વીસ હજાર સુધીની જગ્યા છે, પણ એના નેગેટિવ શું છે? પ્રોબેબિલિટીમાં વિચારો, પ્રોબેબિલિટીમાં કે પોઝિટિવ છે તો એની સામે એના નેગેટિવ શું છે? જેમ કે ઓલવેઝ મેં કોઈ પણ ટ્રેડ આપેલો હશે એની સાથે પોઝિટિવ નેગેટિવ ભેગા હશે. આજનો ટ્રેડ હતો એમાં પૈસા ડબલ થવાની કેપેસિટી હતી, બટ તકલીફ શું હતી કે ભાઈ ઓકે માર્કેટ છવ્વીસ હજાર એકસો ઉપર પણ જઈ શકતું હતું ને છવ્વીસ હજારની નીચે જઈ શકતું હતું, તો બે બાજુ સો સો પોઈન્ટની જગ્યા ખાલી હતી ને જુઓ કાં ઉપર ગયું અને કાં નીચે ગયું, બેમાંથી એક જગ્યાએ થયો. મેં સી ની અંદર લોસ લીધો તો મેં પી ની અંદર હંડ્રેડ પર્સન્ટ જેટલો પ્રોફિટ પણ કર્યો. તો વાત છે કે consistency is a state of mind, કે તમારે હવે એવું વિચારવાનું છે કે માર્કેટ શું કહેશે એ પ્રમાણે મારા હાથમાં જે વસ્તુ છે એ હું રિપીટેટિવલી કર્યા કરું, જેથી કરીને પ્રોફિટ એ બાય લોસ, મીન્સ તમને કહી દઉં પ્રોફિટ એ બાય પ્રોડક્ટ છે. તમારે ખાલી કન્ટિન્યુ એકની એક પ્રોસેસ રિપીટ કરવાની છે અને માર્કેટ કે એમ તમારે કરવાનું છે, માર્કેટ પાસે આમ રહેવાનું છે, નહીં કે આમ. ઓન this not last એક વસ્તુ કહી દઉં છું કે Consistency માં મેં તમને એક જ વિચાર આપ્યો કે માર્કેટ કે એ સાંભળી અને તમારા હાથમાં છે એને રિપીટેટિવ રિપીટેટિવ કર્યા કરો. અને બીજી વસ્તુ, દરેક ટ્રેડ એક નવો ટ્રેડ છે, દરેક ટ્રેડ એક નવો ટ્રેડ છે. મારે આ જ લેક્ચરમાં કવર કરવું તો આનું થોડુંક એક્સપાન્શન કે દરેક ટ્રેડ એક નવો ટ્રેડ છે, બટ આપણે નેક્સ્ટની અંદર સમજીશું. હું તમને સમજાવીશ કે એજ કેમ ડેવલપ કરાય, કારણ કે અહીંયાથી જો આ બુકની અંદર તમે બતાવી દઉં થોડું વધારે વધારે ડીપમાં લઈ જાય છે, જેની કોઈ ખાસ જરૂર હોતી નથી. જેટલું આપણામાં સમજમાં આવે કે ભાઈ ઓકે મને આ લેક્ચરમાંથી મારા માટે એટલું લાગુ પડ્યું એ વસ્તુ હું અપ્લાય કરીશ. બાકી ખોટી વસ્તુઓ જો દુનિયાની વસ્તુ એમાં આપેલી છે કે બિલીફ્સ છે, તમારા વિચારધારા, હવે એમાં અમુક વસ્તુ મેં સમજાવી દીધી કે બાળપણથી તમારા મગજમાં શું કામ થતું હોય, લોસ ટાઈમે તમારું મગજ શું કામ થતું હોય, બટ એનાથી વધારે કેવું છે કે બાકી એકની એક વસ્તુ ચવાયા કરશે. તો હું નેક્સ્ટ જોઉં છું કે આ બધાની એક સમરી બનાવી દઉં. ઓન this not હું છું C S Sarthak Purohit. Thank you guys for watching this video. જો ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. ચાલો આવજો, જય ગિરનારી.